હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજાર સતત વધી રહ્યું છે. સોમવારથી સતત તેજી ત્રણથી ચાર દિવસથી થઈ રહી છે, પરંતુ કાલે બજાર થોડુંક ઓછું ઘટ્યું, થોડુંક ઓછું વધ્યું અને સેન્સેક્સ બ્યાસી હજારની સપાટી કુદાવી ગયો, એકસો બેતાળીસ પોઈન્ટનો વધારો. નિફ્ટી પણ પચીસ હજાર ઉપર ટ્રેડ થઈ ગયો છે અને મિડકેપ અને સ્મોલ કેપમાં કાલે થોડીક પ્રોફિટ બુકિંગ આવી હતી. હવે બજાર બજારનું કામ કરતું રહેશે, પરંતુ આપણે ખાસ વાત કરવી છે કે શેર બજારમાં લાંબા સમયમાંના ઇન્વેસ્ટમાં જો તમે સમજી વિચારીને ઇન્વેસ્ટ કર્યું હોય તો પૈસાનો ઢગો કરી આપે છે. એનું એક ઉદાહરણ સાથે આપણે સમજાવવું છે કે સ્ટોક માર્કેટમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટ કરવાનો જે જાદુ છે એની હવે આપણે તમને વાત કરવી છે. એક નાનું રોકાણ તમને કરોડપતિને કરોડોપતિ બનાવી શકે છે મિત્રો. અને આજે પણ તમને હું કહી દઉં કે આપણે ભારત અત્યારે મોટામાં મોટો ક્રૂડ તેલનો આયાતકાર દેશ છે. આપણે ખૂબ ક્રૂડ તેલ વિદેશથી પંચ્યાસી ટકા જે આપણી જરૂરિયાત છે એનું મંગાવવું પડે અને આપણું મોટા ભાગનું હુંડિયામણ ક્રૂડ તેલમાં જાય છે. સરકારે નવી દિશા ખોલી છે, રિન્યુએબલ એનર્જી, વીજળી પેદા કરવા માટેની, અને જે જગ્યા મળે છે અહીંયા આપણે સોલાર લગાવી અને વીજળી પેદા કરે છે. એટલે મોટા ભાગના સાધનો રેલવે છે, બીજું છે, ત્રીજું છે, એ વીજળીનો વપરાશ કરે છે. અને બાકીની જે ગાડીઓ દોડે છે ક્રૂડ તેલના વપરાશમાં, અહીંયા આપણે નવી ઈવી વાહનો ભારતમાં વધી ગયા છે અને આવનારું સેક્ટર ઈવી સેક્ટર જે છે એ ખૂબ દોડવાનું છે. જે નાની નવી કંપનીઓ તૈયાર થઈ રહી છે ઈવીની ઈવી માટે કામ કરવા માટે, સોલાર માટે કામ કરવા માટે, એવો નાનો કંપનીનો કોઈ શેર મળી જાય આપણને તો આપણો બેડો પાર થઈ જાય. આ ટીવીએસ મોટર ટુ વ્હીલર બનાવતી કંપની હમણાં પાંચસો રૂપિયાનો ભાવ ચાલતો હતો. બે હજાર નવમાં તરી બત્રીસ રૂપિયામાં શેર ચારસો લેવાના હતા અમારા કઝિનને. વચ્ચે એણે બોનસ આપ્યો, આજે બત્રીસો રૂપિયા ઉપર એના પાસે આઠસો શેર છે અને બત્રીસો ભાવે છે. ચારસો શેર ત્રીસ રૂપિયાને ભાવે એટલે કે બાર પંદર હજારનું રોકાણ કરેલું હતું એ સમયે. મિત્રો, હવે આ વાત કરા કે રૂપેશ અને રમેશ બંને મિત્રો હતા અને બે હજાર ત્રણમાં રૂપેશે બે લાખ રૂપિયા ખર્ચી અને મારુતિની કાર લાવી.
મિત્રો, અને રમેશે બે હજાર ત્રણમાં બે લાખ રૂપિયાના રોકાણ કર્યું અને ક્યાં રોકાણ કર્યું? મારુતિના શેરમાં. હવે વીસ વર્ષ પછી, આજે વીસ કે બાવીસ વર્ષ પછી મારુતિ કાર મારુતિ કાર ભંગાર થઈ ગઈ અને જે રૂપેશે રોકાણ કર્યું એણે ફરી અને મોજશોખ કર્યું અને કારમાં પેટ્રોલ પુરાવ્યું હોય, ડીઝલ પુરાવ્યું હોય, મોજશોખ કર્યા હોય અને મજા કરી હોય. આજે મારુતિ કાર ઝીરો થઈ ગઈ. જ્યારે રમેશનું રોકાણ જે બે હજાર ત્રણમાં મારુતિના શેર લીધા હતા, આજે એની કિંમત થાય છે ચૌદ કરોડ રૂપિયા. આ છે લોંગ ટાઈમ ઇન્વેસ્ટમેન્ટનું જાદુ. મિત્રો, લોંગ ટર્મ માટે નિવેશ કરવો હોય તો યોગ્ય જગ્યાએ સમજી વિચારી અને ઇન્વેસ્ટ કરવું જોઈએ મિત્રો. અને તમારું કેવા સેક્ટરમાં, કેવી કંપનીમાં રોકાણ છે ને એ ખૂબ ખૂબ મહત્ત્વનું છે. કોઈને આધારે, કોઈના વિડીયોને આધારે કે મારા વિડીયોને આધારે રોકાણ નહીં કરવાનું. બાકી જો તમને સારું સેક્ટર પકડાઈ જશે ને, સારી જો કંપની પકડાઈ ગઈ હોય, ઘણી કંપનીઓ તો આજે એવી છે કે છેલ્લા છ સાત વર્ષથી દર વર્ષે પૈસા ડબલ કરે. મિત્રો, હવે આજ મારે એક બીજી વાત કરવી છે અને બહુ મસ્ત વાત છે કે માણસની સોચ, વિચારો માણસને આગળ લઈ જઈ શકે છે. તમારા વિચારો કેવા છે, તમારી સોચ કેવી છે અને એ તમારી જીવનની દિશા નક્કી કરે છે. મિત્રો, હવે એક એક્ઝામ્પલ, ઉદાહરણ સાથે એક આ વાત કરવી છે કે એક બળદગાડીવાળો ગામને નાકે આવીને ઊભો રહ્યો અને એણે જે નાકે વૃદ્ધ માણસો બેઠા હતા એમને પૂછ્યું કે ભાઈ, આ ગામના લોકો કેવા છે, મારે આ ગામમાં કાયમી વસવાટ કરવો છે. ત્યાં જે વૃદ્ધ બેઠા હતા એમણે બોલ્યા કે ભાઈ, તમે કયા ગામથી આવો છો અને તમારા ગામમાં તમે રહેતા હતા એ ગામના લોકો કેવા છે? તો એ બળદગાડીવાળાએ કીધું કે મારા લોકો ગામના લોકો ખરાબ હતા, તેમનું તો નામ જ લ્યો, હું દુઃખી દુઃખી થઈ ગયો છું, એ લોકો મને દુઃખી કરતા હતા એટલે તો મારે ગામ છોડવું પડ્યું છે. આ ભાઈને ગામ લોકોએ ખરાબ છે. એટલે પેલા જે વૃદ્ધ માણસો બેઠા હતા એ ભાઈને જવાબ આપ્યો કે ભાઈ, આ ગામના લોકો જે તમારે અહીં રહેવું છે અમારા ગામમાં, આ ગામના લોકો પણ ખરાબ છે, તમે આગળ જાઓ અને બીજું સારું ગામ શોધો. થોડી વાર થઈ અને ઘોડેસવાર આવ્યો.
અને એણે પણ આજે વૃદ્ધ માણસો બેઠા હતા એમને કીધું કે મારે આ ગામમાં વસવાટ કરવો છે, આ ગામના લોકો કેવા છે? પેલા વૃદ્ધોએ એનો જ કીધું કે ભાઈ, તમે ક્યાંથી આવો છો અને તમે જ્યાં રહેતા હતા એ ગામના લોકો કેવા હતા? તો ઘોડેસવારે કીધું કે મારા ગામના લોકો બહુ સંનિષ્ઠ, સજ્જન અને બહુ સારા લોકો હતા. એ લોકોને હું ભૂલી શકું એમ નથી, પરંતુ મારે ગામમાં બે ત્રણ વર્ષથી દુષ્કાળ પડ્યો અને મારી રોજીરોટી માટે મારે અહીં કાયમી વસવાટ કરવો છે, તો આ ગામના લોકો કેવા છે તમે મને જરાક બતાવશો. તો પેલા વૃદ્ધે કીધું કે આ ગામના લોકો બહુ સરસ છે અને તમે આ ગામમાં વસવાટ કરી શકો છો. હવે આ બધો ખેલ, આ બધી વાર્તા એક નાનો છોકરો જોતો હતો. એણે એ ગામના જે વૃદ્ધ લોકો બેઠા હતા એમને પ્રશ્ન કર્યો કે બે માણસો આવ્યા અને બે માણસોને એક જ પ્રશ્ન હતો અને તમે અલગ અલગ જવાબ આપ્યો, એનું કારણ મને દાદા દર્શાવશો. તો દાદાએ કીધું કે પેલો માણસની સોચ નેગેટિવ સોચ હતી, એને બધું ખરાબ જ દેખાતું હતું, એનું ગામે ખરાબ દેખાતું હતું અને આપણા ગામમાં વસવાટ કરે તો આપણું ગામ પણ એને ખરાબ દેખાય. પરંતુ જે પાછળથી ઘોડેસવાર આવ્યો એની દ્રષ્ટિમાં ફેર હતો, એની નજરમાં ફેર હતો, એટલે એને એ સારા વિચારોનો હતો. આ પૃથ્વી ઉપર પણ તમારા વિચારો જો સારા છે તો તમને બધા લોકો સારા દેખાય છે, પણ જો તમારી દ્રષ્ટિમાં ખામી છે તો તમને બધું ખરાબ દેખાશે. જો તમને અચ્છાઈ નજરે આવશે તો તમે અચ્છા છો, દુનિયામાં બધા લોકો સારા છે. તમને બુરાઈ નજર આવશે તો તમે બુરા છો અને અચ્છાઈ નજર આવશે તો તમે અચ્છા છો. તો તમે જેવું જોવો છો તેવા છો. તમારા વિચારો સારા રાખો અને તમારી સોચ સારી રાખો, નિયત સારી રાખો, તમારા કામ સારા થવા મળશે. તમારી જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. એક ટૂંકી કહેવત છે કે તમે જેવી દ્રષ્ટિ રાખશો એવી આ સૃષ્ટિ છે. મિત્રો, સૃષ્ટિને જોવાની તમારી દિશા કેવી છે એના ઉપર તમારું જીવન ટકી રહ્યું છે. તમે બીજા માણસોમાં સતત ખામીઓ કાઢશો, બીજા માણસોને ખોટી રીતે જોશો, ખરાબ જોશો, તો તમારી નેગેટિવ ફિલિંગ તમે પણ ખરાબ હશો. પરંતુ તમારી પોઝિટિવ ફિલિંગ કે ભાઈ ઈશ્વર બધે વાસ કરે છે, ઈશ્વરે આ સૃષ્ટિ બનાવી છે, જો ભગવાન ઉપર તમારે પ્રેમ કરવો હશે તો પહેલો સૃષ્ટિ ઉપર પ્રેમ કરવો પડશે. જે સૃષ્ટિને બનાવવાવાળો ભગવાન છે એ સૃષ્ટિ ઉપર તમે પ્રેમ કરી શકશો તો જ ભગવાનને સાચો પ્રેમ દેખાશે. Thank you, આભાર.